ક્ષત્રિયાણી જીવે છે, રાજપૂતાણી જીવે છે. કારગિલના મોરચે લડતા લડતા ઈ શહીદ થઈ ગયો રાજપૂત શહીદ થઈ ગયો. ટૂંકમાં વાત કરું છું આપને. એ શહીદ થઈ ગયા પછી કલેક્ટર સાહેબને સરકારનો હુકમ થયો કે એમના શહીદના પત્નીને તમે 50,000નો વળતરનો ચેક દઈ આવો. વળતરનો ચેક દેવા માટે કલેક્ટર સાહેબ ગામના પાદરમાં આવીને ઉભા રહ્યા. પંચાયત ઓફિસે આવીને કીધું કે શહીદના પત્નીને બોલાવો, હું વળતરનો ચેક દેવા માટે આવ્યો છું. તો કે એ ક્ષત્રિયાણી છે, એ રાજપૂતાણી છે, પંચાયત ઓફિસે ન આવવું, આપણે દરબાર ગઢ સુધી જવું જોઈએ. સાહેબ દરબાર ગઢે આવ્યા છે. પોતાના 1.5 મહિનાના દીકરાને હિંચોલતી હિંચોલતી ક્ષત્રિયાણી હાલરડા ગાય છે. સાહેબ આવ્યા એટલે યોગ્ય ચાકડાના આસન આપ્યા, સાહેબને બેહાર્યા. સાહેબે વાતની શરૂઆત કરી. આપના પતિનું ભારતના શહીદોના સમર્પણના ત્યાગના ઇતિહાસમાં અમર અક્ષરે નામ લખાઈ ગયું છે. આપના પતિને અમે પાછો ન લાવી શકી, પણ મને સરકારનો હુકમ છે, હું 50,000નો વળતરનો ચેક દેવા માટે આવ્યો છું. અત્યાર સુધી ક્ષત્રિયાણી જે સાંભળતી હતી પોતાના પતિની શહાદતની વીરતાની વાત, એને ગૌરવ થતું હતું. પણ વાઘેલા સાહેબ, એને જ્યારે એમ સાંભળ્યું 50,000નો વળતરનો ચેક દેવા માટે આવ્યો છું, ત્યારે સાહેબના હાથમાંથી ચેક લઈ 50 કટકા કરી અને સાહેબના હાથમાં પાછા આપી અને આ દેશની ક્ષત્રિયાણી આજે જીવે છે. એને સવાલ કર્યો કે સાહેબ, મારે એક સવાલ કરવો છે. શું? કે મારો પતિ કોના માટે શહીદ થયો? કે માતૃભૂમિ માટે, મા માટે, મા ભારતી માટે. તો સાહેબ, દીકરો મા માટે બલિદાન આપે અને એના વળતર જેથી વવારો લેવા માંડશે ને તેથી આ દેશનો દીકરો કોઈ શહીદ નહીં થઈ શકે. એના વળતર ન લેવાના હોય, એનું વળતર વવારોથી ન લેવાય. અને તે દિવસે સાહેબે એમ કીધું તું કે તો તમને વળતર બાપા ક્યારે મળ્યું કહેવાય? કે આ મારો 1.5 મહિનાનો હાવજ ઘોડિયામાં હતો ને, એનો બાપ કારગિલના મોરચે લડવા ગયો ત્યારે મારે સમા મહિના જાતા હતા. દીકરાએ બાપનું મોઢું નથી જોયું અને બાપે દીકરાનું મોઢું નથી જોયું, પણ મારો આ દીકરાને મારા ધાવણના ઘૂંટડે ઘૂંટડે સંસ્કારનું પાન કરાવીશ. એ 18 વર્ષનો થાય ત્યારે ભારતના સૈન્યમાં ભરતી કરી દઈશ. અને કદાચ ભારતને પાકિસ્તાનની વચ્ચે યુદ્ધ થાય ત્યારે મારા દીકરાએ પાકિસ્તાનના 50 સૈનિકને મારી નાખ્યા હોય ને ત્યારે એના બાપના લોહીનું વળતર મળે. સાહેબ, 50,000 રૂપડીથી વળતર ન મળે. શું ઘટનાઓ બને છે? નથી મફતમાં મળતા, એના મોઘા મૂલ ચૂકવવા પડતા. તો આ ત્યાગનો, આ સમર્પણનો, આ નીતિનો, આ ધર્મનો એ રંગ મળે છે ક્યાંથી? અને મેઘાણી ઝવેરચંદ લખે છે કે મારી જનની ના હૈયામાં એ પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, અને માના ધોળા ધાવણ કેરી એ ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જનનીના મારી જનનીના મારી જનનીના મારી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. રાજ અમે પીધો
કસુંબીનો રંગ.
યમાના દોડા ધાવણ કેરી ધારાએ ધારાએ રાજ મને લાગ્યો રંગ બોડી દરને લાગ્યો કસુંબીનો.
જટાટવી ગલજ્જલમ પ્રવાહ પાવિતં સ્થલે કલે વિલંબ્ય લંબિતાં ભુજંગતુંગમાલિકાં ડમડમડમડમલ નિનાદવટ્ટમર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવઃ શિવમ. જટાકટાંહ સભ્રમં ભ્રમન્ન નિલ્પ નિર્જરી વિલોલવીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગદ્ધગદ્ધગજ્વલં લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિપતિ ક્ષણં મમ.
મારી બેનીના કંઠેની તરતા હાલરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ.
રાજ અમે ખોલ્યો કસુંબીનો રાજ અમે ખોલ્યો કસુંબીનો.
બહેનના કંઠે નીતરતા હાલેડામાં શિવાજીનું હાલેડું બહુ ગવાણું છે. મેઘાણીનું આ હાલેડું બહુ પ્રસિદ્ધ નથી બન્યું. ખાસ આયરો માટે, કાઠી દરબારો માટે કે રાજપૂતો માટે આ લખાણેલું હાલેડું છે. એમાં દીકરી કે છે કે મારા ભોજાઈ કેવા મારા ભાઈને અને માં કેવી. સાહેબ, એ હોનબાઈને આપણે સો સો સલામ કરવી પડે. આપણને એમ થાય કે મેઘાણી એ વખતે કદાચ હોનબાઈનું પાત્ર ભજવતો હશે, નહીતર આ કડી ન લખી શકે. શું એણે લખ્યું છે?
કે માવડી લાવે રે હો, માવડી લાવે રે, એ બેટાને હોડ ઢાળી આગ મેલાવણ માવડી લાવે રે. દેવાયત બોદલને તો ન્યા રાખવામાં આવ્યા હતા અને ઉગાના શબને જ્યારે અહીં લાવ્યા છે ત્યારે સોલંકીઓના વિરોધ ન કરવો પડે એટલા માટે હગી જનેતા હોનબાઈ એ પોતાના દીકરાને ચિતા પર હુરાવીને હોડ ઓઢાડતી છે અને મેઘાણી આ શબ્દો લખ્યા છે. એ વીરાને હોડ ઓઢાડીને આગ મેલાવણ માવડી લાવે રે, અને બાંધવને એ બાળતા જેને છૂટી જા ધાવણ આવી માવડી લાવે રે, નીંદરડી હોણલા લાવે રે. તો આ મામા
કે મારી બેની ના કંઠે ની તરતા ઘાલરણા બોલો કસુંબીનો
રાજ અમે ખોલ્યો કસુંબીનો રંગ, હો રાજ આજ ખોલ્યો કસુંબીનો રંગ.
હે એવી ભીષણ રાત્રિ કેરી પહાડોની ત્રાડોમાં ગુજો કસુંબીનો રંગ.
રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ના ઘેરને આજ લાગ્યો
કસુંબીનો રંગ.
અષાઢ ગગંબીય લુંબીય અંબર બદલ બેવલ જવળીય મહલાર મહેલીય લાડ ગહેલીય સિર ચલે ન ચલે નળીય અંદ્ર ગાજ ન ગાજ કરે ધર ઉપર અમને આસર ભરિયા ગજ માલ લખુ તણ કુંવર આલણ સોય ધણી રત સંભરિયા સોય ધણી રત. કોઈ ભક્તો ન તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ.
રાજ અમે ચાખ્યો કસુંબીનો રંગ.
રાજ
એ એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ.
મારી વહલી દિલદારાની પગની મહેંદી પર દી તું કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબી. અને આવા મહાપુરુષોના પાળિયા હોય, ખાંભી હોય, એના માટે મેઘાણી લખે કે એની ભસ્માંકિત ભૂમિ પર તમે ચણજો રસ ખાંભી ખાંભી, ચણજો રસ ખાંભી, અને એ ખાંભી પર કોતરશો નહીં તમે કોઈ કવિતા લાંબી, પણ તમે લખજો કે આ બોડીદરના ગામના પાદરમાં અહીંયા ખાખ પડી આહી કોઈના લાડકવાયાની, ખાખ પડી આહી કોઈના લાડકવાયાની. રક્ત ટપકતી સો સો જોલી સમરાંગણથી ગાવે ગાવે, સમરાંગણથી ગાવે. કેસર વર્ણી સમર સેવિકા કોમલ સહેજ બિચાવે કે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે, કે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
કોની માતા કોની વનિતા, ભગીની ટોળે વળતી વળતી, ભગીની ટોળે વળતી.
કોની માતા કોની વનિતા, ભગીની ટોળે વળતી વળતી, ભગીની ટોળે વળતી. શોણિત ભીના પતિ સુખવીરની રણશૈયા પર લડતી, મુખથી માખમા કરતી માથે અરબી ધરતી, મુખથી માખમા કરતી માથે અરબી ધરતી.
એ લાડકડાની પ્રતિમાના છાના પૂજન કરતી કરતી, છાના પૂજન કરતી, એની રક્ષા કાજ હરની પ્રભુને પાયે પડતી. વિજોગણ વિજોગણ હસે દાડા ગણતી, ઉરના એકાંતે રડતી. વિજોગણ હસે દાડા ગણતી, ઉરના એકાંતે રડતી. નાટકની શંકા મૃદમક ભંકા ગમ ગમ કા ગુરુ કા ઢોલુ કા ટંકા હોવત અંકા ડમ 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 ડમ. નાચકની શંકા મૃદમક ભંકા ગમ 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 કા ઘુઘરુ કા ઢોલુ કા ટંકા હોવત હંકા ડમ ડમ ડંકા ડમરુ કા રણ કૌર ગણંકા ભૈર ભણંકા ગગન જણંકા હરેશા જય દેવ સિદ્ધેશા હરન કલેશા પટ હમેશા માહેશા જટ પટ પટ બુલટ પલટ નટ પટ જટ પટ કટ કટ નિપટ લડાય ગૌ કટ કટ ગો કટ જટ પટ પટ ગુલટ પલટ નટ વટ જટ લટ પટ કટ ઘટ નિપટ લડાય ગૌ કટ કટ ગો કટ પ્રકટ ગતિ ધન કટ ધન કટ મન ડર લપટ મળાય સમના તટ પ્રકટ ગમટ કટ રોટ રોટ સુર સુર કાંઈ કટ કાંઈ સમય ઘણ રવ પટ ફરાર.
પટ ઘૂંગર રંગ ભર સુંદર શ્યામ રમે, મારો રંગ ભર સુંદર શ્યામ રમે.
એનું સિર ખોળામાં લેવા કોઈ જ નેતા નાવી નાવી, કોઈ જ નેતા નાવી. એને સીતણ તેલ કટોરા નવ કોઈ બહેની લાવી, કે કોઈ ના લાડકવાયા કોઈ ખબર પૂછાવી, કે કોઈ ના લાડકવાયા ન કોઈ ખબર પૂછાવી. પણ આજે ચુડાસમા સમાજ, રાયજાદા સમાજ, સરવૈયા સમાજે એ લાડકવાયાની ખબર પૂછી છે, યુગાની ખબર પૂછી છે. ત્યારે અમારે હૈયાની ખરલમાં ઘૂંટી ઘૂંટી અને અમે એ શહીદોને, એ અમર પાત્રોને અમે આજ કસુંબલ રંગ ખોબે ને ધોબે પાવા માટે બોડીદરના પાદરમાં આવ્યા છીએ. ત્યારે આપ બધાને અમે કહી કે અમે ઘોળી ઘોળી પ્યાલા ભર્યા રંગીલા, તમે લેજો કસુંબલ.
ઘોળી ઘોળી પ્યાલા ભર્યા રંગીલા, હવે તમે હવ પીજો કસુંબીનો રંગ. અને ઓલા દો રંગા દેખીને એ દરિયા ટેકીલા હવ લેજો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. તારે સુંદર વાજિંત્ર મિત્રોને દઈ દેજે, લઈ લેજે તારી તંબુર એકલો, લઈ લેજે, લઈ લેજે તારી તંબુર એકલો. તારા હંસોના ટોળામાં હવને હેળવજે, પછી લેજે તું તારે કાજ એકલો. તારી શીતલ છાયામાં તું હવને કુવરાવી અને તપજે તારા સંતાપ એકલો, અને તપજે તારા સંતાપ.